આજે વિધાનસભા ગૃહમાં ગુજરાતનું બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વખત રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. આજે વિધાનસભા ગૃહમાં કનુભાઈ દેસાઈએ સતત ચોથી વખત બજેટ રજૂ કર્યું છે. ગુજરાતનું ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે. વિકસિત ભારતના મિશનમાં ગુજરાતનો સિંહ ફાળો છે. રાજ્યમાં ત્રણ લાખ સરકારી આવાસ બનાવવા જાહેરાત તથા કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈ ઉપર ભાર મુકાયો છે. રાજ્યની આ યુવા શક્તિની પ્રગતિ માટે અમારી સરકાર તેમને જરૂરી શિક્ષણ, સંસાધનો તથા રોજગારી ઉપલબ્ધ કરાવવા સતત કાર્યરત છે. સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા એક્યાસી લાખથી વધુ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવી છે. આ થકી શિક્ષણને સુલભ બનાવવા દરેક તબક્કે વિવિધ શિષ્યવૃત્તિઓ માટે રૂપિયા ચાર હજાર આઠસો સત્યાવીસ કરોડની જોગવાઈનું સૂચવ્યું છે. આ વખતે બજેટમાં કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈની બાબતો જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ ગુજરાત વિધાનસભામાં બજેટ સત્રની શરૂઆત રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધનથી થઈ હતી. રાજ્યપાલે સાડત્રીસ મિનિટના ભાષણમાં રાજ્યના વિકાસના અનેક પાસા રજૂ કર્યા હતા. રાજ્યમાં આંતરિક સુરક્ષા, કાયદો અને વ્યવસ્થાના સંચાલન માટે ઝીરો ટોલરન્સ પોલિસી સાથે અમારી સરકાર અનેક સુધારાઓ કરી રહી છે. રાજ્યમાં Cyber Centre of Excellence for cyber crime, cyber security અને સાયબર ઇન્ટેલિજન્સની વ્યવસ્થા ઊભી કરવાનું આયોજન છે, જે માટે એક હજાર એકસો છ્યાસી નવી જગ્યાઓ તથા IT infrastructure માટે રૂપિયા બસો નવ્વાણું કરોડની જોગવાઈ છે. રાજ્યની વિશિષ્ટ પોલીસ ટુકડીઓ જેમ કે બીડીડીએસ, ક્યુઆરટી, એસડીઆરએફ કંપનીઓ તેમજ ચેતક કમાન્ડો માટે સાધન સામગ્રીની ખરીદી માટે રૂપિયા ત્રેસઠ કરોડની જોગવાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝનની ઉજવણી માટે રૂપિયા દસ કરોડની જોગવાઈ. રાજ્યના તમામ બાકી રહેતા ચોવીસ જિલ્લાઓ ખાતે સાયબર ફોરેન્સિક યુનિટ શરૂ કરવા માટે રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ માટે રૂપિયા ત્રેવીસ કરોડની જોગવાઈ અને રાજ્યની તમામ જેલો તથા તાલુકા સબ જેલો ખાતે Centralise command and control system માટે રૂપિયા ચુમ્માલીસ કરોડની જોગવાઈ. સખી સાહસ યોજનાની બજેટમાં જાહેરાત કરાઈ. યોજના માટે સરકારે રૂપિયા સો કરોડ બજેટ ફાળવ્યું. સાધન સહાય, લોન ગેરંટી, તાલીમ માટે સહાય, નોકરી માટે ઘરથી દૂર રહેતી બહેનોનો મોટો લાભ. વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવા સરકારની જાહેરાત. અમદાવાદ, સુરત, વડોદરામાં બનશે વુમન હોસ્ટેલ. રાજકોટ, ગાંધીનગરમાં વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનશે.
રાજ્યમાં ટ્રાફિક નિવારણ માટે રૂપિયા એક હજાર વીસ કરોડનું બજેટ. ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર હેઠળ બાર રોડ બનશે. રાજ્યમાં બે નવા એક્સપ્રેસ વે બનાવવાની જાહેરાત. ડીસાથી પીપાવાવ રસ્તો નમો શક્તિ એક્સપ્રેસ વે બનશે. અમદાવાદથી દ્વારકા, સોમનાથ અને પોરબંદરને જોડાશે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે બનાવવાની જાહેરાત. આરોગ્ય સેવા માટે બજેટમાં સરકારની જાહેરાત. અમદાવાદમાં ન્યુરોલોજી ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવશે. ગાંધીનગર, વડોદરા અને સુરતમાં મેડિસિટી સુવિધા મળશે. રાજકોટમાં મેડિસિટી સુવિધા જલ્દી ઉપલબ્ધ કરાશે. ખોરાક અને ઔષધ નમૂના તપાસવા નવી લેબ બનશે. અમદાવાદ, ગાંધીનગર, જૂનાગઢમાં આધુનિક લેબ બનશે, જ્યારે મહેસાણા, વલસાડમાં પણ આધુનિક લેબ બનાવાશે. સાયબર સુરક્ષા માટે રાજ્ય સરકારની મોટી જાહેરાત. રાજ્યકક્ષાનું સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સ બનાવાશે. તમામ જિલ્લામાં સાયબર ફોરેન્સિક લેબ બનાવાશે. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનો ઓપરેશનલ યુનિટ બનશે. બજેટમાં રાજ્ય સરકારે રૂપિયા ત્રણસો બાવન કરોડની જોગવાઈ કરી છે. તો દસ જિલ્લામાં વીસ સમસર છાત્રાલય બનાવાશે. ઓલિમ્પિક રેડીનેસ પ્રોગ્રામનું અમલીકરણ કરાઈ અને અમદાવાદમાં વૈશ્વિક કક્ષાની સ્પોર્ટ્સ સુવિધા, આઈટીઆઈના તાલીમાર્થી અને સુવિધા માટે ચારસો પચાસ કરોડની જોગવાઈ. તો ગુજરાતનું ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું ઐતિહાસિક બજેટ રજૂ કરાયું છે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ચોથીવાર બજેટ રજૂ કર્યું છે. વિકસિત ભારતના મિશનમાં ગુજરાતનો સિંહફાળો છે. તો રાજ્યમાં ત્રણ લાખ સરકારી આવાસ બનાવવા જાહેરાત તથા કૃષિ, શિક્ષણ, આરોગ્ય અને સિંચાઈ ઉપર ભાર મુકાયો છે.
રાજકોષીય શિસ્ત સૂચકાંકમાં રાજ્યને એચીવરનો દરજ દરજ્જો મળેલ છે. ગુજરાતની રાજકોષીય ખાધ અને જાહેર દેવું રાષ્ટ્રીય સ્તરે ન્યૂનતમ પૈકી રાખવા માટે ગુજરાતે સતત ઊંચો આર્થિક દર જાળવી રાખેલ છે. દેશમાં ગુજરાત માથાદીઠ આવક અને રોજગારી આપવામાં અગ્રેસર છે. દેશનું ગ્રોથ એન્જિન છે. ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન છે. જમીનના માત્ર છ ટકા અને કુલ વસ્તીના માત્ર પાંચ ટકા ધરાવતું ગુજરાત દેશના કુલ જીડીપીમાં આઠ પોઈન્ટ ત્રણ ટકાનું યોગદાન આપે છે. અમારા સતત પ્રયાસનો થકી આ યોગદાન વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દસ ટકાથી વધારે પહોંચાડવા માટે અમે કટિબદ્ધ છીએ. ગુજરાત દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં અઢાર ટકા યોગદાન આપે છે. દેશની કુલ નિકાસના એકતાલીસ ટકા જેટલી નિકાસ ગુજરાતના બંદરોથી થાય છે. ગુજરાતે Logistic Ease Across Different States LEAD સૂચકાંકમાં એચીવરનો દરજ્જો મેળવેલ છે. બે દાયકાથી યોજાતા વાઇબ્રન્ટ ગુજરાતના સફળ આયોજનના પરિણામે રોકાણ અને રોજગારની વિપુલ તકો ઉપલબ્ધ બની છે. ગુજરાત આજે ગ્રીન એનર્જી અને પ્રવાસના ક્ષેત્રમાં મહત્વની કામગીરી કરી રહેલ છે. આ ઉપરાંત સેમિકન્ડક્ટર, એરોસ્પેસ, બાયોટેકનોલોજી જેવી ઉભરતી ટેકનોલોજીના ક્ષેત્રમાં પણ મોખરે છે. ગુજરાતની નીતિઓ Make in India, Make for the World વિઝનને મજબૂત બનાવે છે. આપણું રાજ્ય સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં વિશ્વસ્તરીય ઉત્પાદન કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ધોલેરા અને સાણંદ ખાતે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમની સ્થાપના થઈ રહી છે. ભારતના વડાપ્રધાન શ્રી માનનીય મોદીજીએ અને સ્પેનના વડાપ્રધાન શ્રીની હાજરીમાં વડોદરા ખાતે લશ્કરી વિમાનો માટે ઉત્પાદનની સુવિધા શરૂ કરવામાં આવેલ છે, જે સંરક્ષણ ક્ષેત્રે દેશની આત્મનિર્ભરતાને મજબૂત બનાવશે. માનનીય અધ્યક્ષશ્રી, વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રેરિત જ્ઞાન, ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેથી આ સંકલ્પને સિદ્ધ કરવામાં ગુજરાત મહત્વનું યોગદાન આપી શકે. માનનીય અધ્યક્ષશ્રી, ગરીબ અને વંચિતોના વિકાસ માટે સરકાર આવાસ, અન્ન સુરક્ષા, પોષણ વગેરેને અગ્રિમતા આપે છે. આ બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે ત્રણ લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓ માટે હાલની એક લાખ વીસ હજારની સહાયમાં મકાન દીઠ રૂપિયા પચાસ હજારના વધારા સાથે એક લાખ સિત્તેર હજાર કરવાની જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત રાજ્યના અંદાજે પચોતેર લાખ કુટુંબોને અનાજ વિનામૂલ્યે પૂરું પાડવાનું ભગીરથ કાર્ય અમારી સરકાર કરી રહી છે. વધુમાં ગરીબ લોકોની અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીઓનું વિતરણ પણ કરવામાં આવે છે. પોષણલક્ષી યોજનાઓના અસરકારક આયોજન અને અમલીકરણ અમારી સરકારનો મુખ્ય ઉદ્દેશ રહેશે. પોષણ અને તંદુરસ્તી માટે અલગ અલગ વિભાગો દ્વારા યોજનાઓ અમલમાં છે. પોષણને અગ્રિમતા આપતા આ યોજનાઓ માટે ગત વર્ષ કરતાં એકવીસ ટકા વધારાની સાથે અંદાજિત આઠ હજાર પાંચસો કરોડની જોગવાઈ સૂચવું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સંવેદના સભર પઢાઈ ભી પોષણ ભી ના ધ્યેયને સાકાર કરવા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં બત્રીસ હજાર બસો સિત્તોતેર શાળાઓના એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને લાભ મળે છે, જે જેના માટે આ બજેટમાં રૂપિયા છસો સત્તર કરોડની જોગવાઈ સૂચવું છું.
માનનીય અધ્યક્ષશ્રી, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પૌષ્ટિક, આરોગ્યપ્રદ અને સ્વાદિષ્ટ ભોજન આપવા બોતેર તાલુકાઓમાં સ્વૈચ્છિક સંસ્થાઓની મદદથી સેન્ટ્રલાઇઝ કિચન ઊભી કરવા રૂપિયા પાંચસો એકાવન કરોડની જોગવાઈ સૂચવું છું. બાળકોના પોષણ અને વિકાસને સુદૃઢ કરવા આંગણવાડીઓની ભૌતિક સુવિધામાં વધારો કરવા સરકારે નિર્ણય કરેલ છે, જેને વધુ કાર્યક્ષમ બનાવવા આંગણવાડી યોજના માટે રૂપિયા બસો ચુમ્મોતેર કરોડની જોગવાઈ સૂચવું છું. આ વર્ષે આપણે આદિવાસી સમાજના ભગવાન શ્રી બિરસા મુંડાજીની જન્મ જયંતિના એકસો પચાસમા વર્ષને જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવી રહ્યા છીએ. આ ખાસ સંદર્ભમાં આદિજાતિ સર્વાંગી વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના માટે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાના વધારા સાથે રૂપિયા અગિયારસો કરોડની અગિયારસો કરોડની ફાળવણી કરું છું, જેનાથી આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણ, રોજગાર અને માળખાકીય સુવિધાના નિર્માણને વધુ વેગ મળશે. શ્રમિકોને નજીવા દરે ભોજન મળી રહે તે હેતુથી શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ બસો નેવું કેન્દ્રો કાર્યરત છે. જરૂરિયાત પ્રમાણે શ્રમિક અન્નપૂર્ણા યોજનાનો લાભ
માન્ય માન્ય મંત્રીશ્રી માન્ય મંત્રીશ્રી એક જ સેકન્ડ. નાણાં સચિવને મારી સૂચના હતી અહીંથી કે મીડિયાને જે રાઇટિંગમાં જે આપવાની બુક છે એ હજુ ત્યાંથી પહોંચાડી નથી, તાત્કાલિક પહોંચાડવાની વ્યવસ્થા કરો. બસ, આપનું કન્ટિન્યુ રાખો.
શ્રમિકોના કામના સ્થળની નજીક પાયાની સુવિધાઓ માટે રહેઠાણની વ્યવસ્થા મળી રહે તે હેતુથી મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના માટે રૂપિયા બસો કરોડની જોગવાઈ સૂચવું છું.
અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન પર ચાલીને ગુજરાત પણ વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગુજરાત દ્વારા અગ્રેસર રહેવા સંકલ્પબદ્ધ છે. વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનું ની પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ આજે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં રજૂ કર્યું છે. નાગરિકોના માથે કોઈ પણ નવા કરનું ભારણ નાખ્યા વગર રાજ્યના વિકાસની નવી ઊંચાઈઓ સર કરનારું આ વિઝનરી બજેટ છે. વિકસિત ગુજરાત માટે પચાસ હજાર કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપવાની જાહેરાતને હું આવકારું છું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે છ રિજિયન ઇકોનોમી પ્લાન તૈયાર કરવાના છીએ. મને જણાવતા ગૌરવ થાય છે કે આ વર્ષનું બજેટ રોડ કનેક્ટિવિટી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શહેરી વિકાસ, પ્રવાસન, પોષણ જેવા સેક્ટર્સના વિકાસને વેગ આપનારું છે. સમગ્ર રાજ્યમાં વ્યાપક વર્લ્ડ ક્લાસ રોડ નેટવર્કનું માળખું સ્થપાય તે માટે આ બજેટમાં આયોજન કરવામાં આવ્યું છે.
નમો શક્તિ એક્સપ્રેસ વે સહિત બે નવા ગ્રીનફિલ્ડ એક્સપ્રેસ વે અને બાર નવા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવા માટે જાહેરાત કરવામાં આવી છે. તેના કારણે પ્રવાસનને પણ વેગ મળશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે બે હજાર પાંચમાં શહેરી વિકાસ વર્ષથી રાજ્યના શહેરોને વિકાસની ચેતનાથી ધબકતા કેન્દ્રો બનાવ્યા હતા. હવે તો તેમના વિઝનરી નેતૃત્વમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે અને વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથે આપણા શહેરો વિશ્વ કક્ષાનો વિકાસ ધરાવતા થયા છે. તેને વધુ વેગ આપવા બે હજાર પચીસના વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાનું આપણે નક્કી કર્યું છે. આ માટે સમગ્રતાએ શહેરી વિકાસના બજેટમાં ચાલીસ ટકાનો વધારો કરીને વધુ એકત્રીસ હજાર કરોડ ફાળવ્યા છે. નવી રચાયેલી મહાનગરપાલિકાઓ માટે માળખાકીય વિકાસ સહિતના કામો માટે આ બજેટમાં નાણાકીય જોગવાઈ સુનિશ્ચિત કરવામાં આવી છે. વડાપ્રધાનશ્રીએ વરસાદી પાણીના ટીપે ટીપાનો ઉપયોગ અને સંગ્રહ માટેનું આહ્વાન કરેલું છે. ગુજરાતના શહેરી ક્ષેત્રોમાં જનભાગીદારીથી કેચ the rain અભિયાન શરૂ કરીને ભૂગર્ભ જળ ઊંચા લાવવાની મુહિમ ઉપાડવામાં આવશે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિને વિકસિત ભારતના નિર્માણના ચાર મુખ્ય આધારસ્તંભ કહ્યા છે. આપણે પણ એ ચાર વર્ગને બજેટના લાભ પહોંચે તે સુનિશ્ચિત કર્યું છે. આપણી યુવા શક્તિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં વિશ્વ સાથે કદમ મિલાવી શકે તે માટે સાત ટેકનિકલ સંસ્થાઓમાં એઆઈ લેબ બનાવવામાં આવશે. સ્ટાર્ટઅપ માટે અનુકૂળ ઇકોસિસ્ટમ ઊભી કરીને સ્ટાર્ટઅપને વેગ આપવા ચાર રિજિયનમાં આઈ હબની સ્થાપના કરાશે. નારી શક્તિના સશક્તિકરણ અને આત્મનિર્ભરતા માટે નવી મહત્વપૂર્ણ યોજના સખી સાહસ યોજના આ બજેટમાં લાવ્યા છે. નારી શક્તિ સાથે સાથે આપણી ઉજ્જવળ આવતીકાલ સમા બાળકોના પોષણનો પણ આ બજેટમાં ખ્યાલ રાખવામાં આવ્યો છે. બાળકોને પોષણક્ષમ આહાર આપવા માટે ગત વર્ષના બજેટ કરતાં પચીસ ટકાનો વધારો કરીને ચોર્યાસીસો સાહીઠ કરોડનું બજેટ ફાળવ્યું છે. દેશની કૃષિ ક્રાંતિનો આધાર કૃષિ ક્ષેત્ર આધુનિક બને અને અન્નદાતા વધુ સક્ષમ બને તે માટે કૃષિ ઉત્પાદન વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવક વધારવા agro processing and process promotion માટે પ્રાધાન્ય કર્યું છે. ગુજરાતમાં મત્સ્ય ઉદ્યોગના સર્વાંગી વિકાસની પ્રતિબદ્ધતા સાથે મત્સ્ય ઉત્પાદન વૃદ્ધિ અને એમ્પ્લોયમેન્ટ જનરેશન માટે એક મહત્ત્વની જોગવાઈ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રના વિકાસને વેગ આપવા કરવામાં આવી છે. હવે ખેતીની જમીન પર મત્સ્ય ઉછેર માટે એનએની મંજૂરી લેવામાંથી મુક્તિ આપવામાં આવશે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં સમગ્ર દેશ નેશન ફર્સ્ટની ભાવનાથી આગળ વધી રહ્યો છે. ગુજરાતનું આ જનકલ્યાણકારી બજેટ રાજ્યના પ્રત્યેક નાગરિકને એક જ ભાવનાથી વિકસિત ગુજરાતનું નિર્માણ કરવામાં યોગદાન આપવા પ્રેરિત કરશે એવો મને વિશ્વાસ છે. ગુજરાતની પ્રગતિને વધુ તેજ બનાવનારું અને વિકાસની ધારાથી કોઈ વર્ગ બાકાત ન રહી જાય તેવું સર્વસ્પર્શી બજેટ આપવા માટે નાણામંત્રીશ્રી અને તેમની સમગ્ર ટીમને અભિનંદન આપું છું.